હેતુ માટે ખંભાળિયા ખાતે કલેક્ટર કચેરી ખાતે પણ અધિકારીઓ સાથેની એક બેઠક થઈ ગઈ હતી. એના ભાગરૂપે આજની બેઠક હતી અને સ્થળ નિરીક્ષણ પણ હતું. મોટે ભાગે આપણે દર વર્ષે સમગ્ર દ્વાર ટીમ દ્વારકા, અહીં સ્થાનિક અમારો જે નગરપાલિકા અને રેવન્યુનો પોલીસનો સ્ટાફ છે, ઉપરાંત સ્થાનિક ઘણા બધા સંખ્યાબંધ મંડળો અને સંસ્થાઓ છે કે જે લોકો આમાં વોલેન્ટરી સહયોગ આપે છે. આટલા મોટા પ્રમાણમાં ચાર પાંચ દિવસ લોકો પદયાત્રીઓ ચાલીને દર્શન માટે આવે છે, એટલે એ લોકોની મુવમેન્ટ વર્ષોથી આટલા મોટા પ્રમાણમાં રહી છે. એ ચેલેન્જવાળું કામ લોકોની સાથે મળી અને ટીમ સ્પીડથી વર્ષોથી બહુ સુંદર રીતે થતું આવ્યું છે અને એમાં વહીવટી તંત્રનો પ્રયાસ કેટલું સ્મૂથ રીતે વધુને વધુ થઈ શકે, કારણ કે આટલા બધા મોટા પ્રમાણમાં આ નગરપાલિકા વિસ્તારમાં જ્યારે બધા ભેગા થતા હોય પ્રવાસન સ્થળે, દર્શનાર્થીઓની એક ભાવના સાથે આવતા હોય છે, ત્યારે એ ટ્રાફિક મેનેજમેન્ટ, પાર્કિંગની સગવડો, આટલા બધા વ્યક્તિઓ હોય એટલે સાફ સફાઈના મુદ્દા અને દર્શનાર્થીઓનો ધસારો છે એને નિયંત્રિત કરી, મેનેજ કરી અને બધાને સારી રીતે દર્શન થઈ શકે.